આવો જાણીએ કે આ વખતે ચૂંટણીમાં કઈ પાર્ટી લોકોના મનને ઉકેલે છે. જનતાના પાવર.
કમલ છે લક્ષ્મી માતાનું, એ જ જીતશે, બીજું કોઈ નહીં જીતે. પંજો નહીં આવે, પંજામાં તો પડશે ઝાપટ.
કામ ઉભા રહેવાનું? જે લોકોએ સિત્તેર વર્ષ કશું કર્યું જ નથી એ લોકોએ શું કામ ફરીથી ઉભા રહેવાની જરૂર જ શું છે?
ના બોલાય છે, આ લાગે છે એવી રીતે વોટિંગ છે એ માટે નહીં તો જીતશે મોદી અને પાંચ વર્ષ પછી બી મોદી મોદી છે.
નમસ્કાર દર્શક મિત્રો, નેતાજીની ટોપી પહેરીને કાઠિયાવાડી લુકમાં અહીંયા ગરબા રમવા નથી આવ્યો, લોકોના મત જાણવા આવ્યો છું. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આપણે આવી પહોંચ્યા છીએ. કુબેર વાત થાય એટલે કુબેરના ધનની વાત થતી હોય છે, તેવી જ રીતે લોકોના મતધનની વાત કરવા આપણે આવ્યા છીએ. લોકોનું મત એ પણ એક ધન જ છે. કઈ બાજુ જાય છે, કઈ પાર્ટી તરફ જાય છે, તેમની વિચારધારાઓ, તેમની વિશેષતાઓ, તેમના મુદ્દાઓ જાણવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. કુબેરનગરના માર્કેટમાં આવી પહોંચ્યા છીએ. અમદાવાદના લોકો કુબેરનગરના માર્કેટ માટે આતુર હોય છે કે અહીંયા આવે, અહીંયાથી ખરીદી કરે. એક વિશેષ છે આ કુબેરનગરના માર્કેટમાં, એટલા જ માટે આપણે અહીંયા આવ્યા છીએ, લોકોનો મત જાણવા, તેમના મુદ્દાઓ જાણવા. આવો જાણીએ કે આ વખતે ચૂંટણીમાં કઈ પાર્ટી લોકોના મનને ઉકેલે છે. જનતાના પાવર. શું કયો કાકા, ચૂંટણી આવે છે, શું લાગે છે કોણ જીતે છે?
ભાજપા.
શું કારણ, ભાજપ જ કેમ જીતે?
વિકાસ का
કેવો વિકાસ?
विकास अच्छो है उसका।
એટલે આપણે નામ દેવું હોય કે ભાઈ
में अच्छो विकास हो,
એમને આપણે કેવું હોય કે ભાઈ વિકાસ થયો એટલે આવો વિકાસ થયો છે એમ, તો શું કહીશ?
विकास अच्छो है अहमदाबाद में, अहमदाबाद भारत में अच्छो है।
એ મજા આવે છે કાકાને, ભાજપમાં અલગ જ મજા પડે છે. મજાનો વિષય છે ચૂંટણી, એટલે મજાનો વિષય. કાકા આવે છે મજા ભાજપમાં, તો ભાજપની મજા લઈ. ગલ્લામાં કેવો માહોલ છે અત્યારે ચૂંટણીને?
બધા ભાજપ ભાજપ કરે છે, કોંગ્રેસનું નામ જ નથી. ભાજપ કુબેરનગરમાં ભાજપ આવવાની છે, હર સાલ ભાજપ આવવાની.
આપણે વાત કરીએ તો ગલ્લે લોકો પોતપોતાના મત આપતા હોય છે, એક્ઝિટ પોલ આપતા હોય છે કે ભાઈ આ વખતે લાગતું નથી એટલું થશે ને આ વખતે લાગતું નથી આ થશે. કેવી વાતો થાય છે કે ખ્યાલ?
એ election સુધી ચાલશે, પછી આવવાની છે ભાજપ આવવાની છે. એ election સુધી બધી વાતો ચાલશે, ભાઈ congress આવશે, ભાજપ આવશે, ભાજપ આવવાની.
ઠંડુ છે કામ એવું કહેવામાં આવે છે. બીજા પણ લોકો તેમની સાથે વાત કરીએ આપણે. ગલ્લામાં ગલ્લામાં જાતભાતની લોકો વાતો કરતા હોય છે, ગલ્લે બેઠા બેઠા પોતાના મત મૂકતા હોય છે. શું લાગે છે કાકા, કોણ આવશે આ વખતે?
એ વાત.
શું કેવું છે કાકા, ટપરી ઉપર કેવી વાતો થાય છે ચૂંટણીને લગતી?
બઢિયા, સારું લાગ્યું. और કઈ
એમને આ ચૂંટણી આવે છે તો લોકો ટપરી પર આવતા હોય, જાતભાતની વાતો કરતા હોય.
કરે ને વાત કે મોદીની વાત ચાલે, મોદી આએગા.
મોદી સાહેબ પોતે પણ એમ કે છે લોકો કે ચા વાળા છે એ પણ એટલા આગળ આવ્યા છે. શું લાગે છે,
ચાય વાળા તો મોદી સાહેબ આએગા કે
ચા વાળાનો કેવો પ્રેમ છે મોદી સાહેબ પર?
પ્રેમ હે જદી ચાય વકે.
જોઈ શકો છો કઈ રીતે એમને પોતાના મત છે, પોતાના મુદ્દાઓ છે. ચા વાળા છે એટલે કે એક અંગત સંબંધ હોય ને પીએમ સાથે, કેમ કે પીએમ પોતે પણ એક ચા વાળા હતા. શું કેવું છે કાકા,
આમાં શું ફાયદો છે? આમાં શું ફાયદો થાય?
કેમ ફાયદો શું જોવો તમે?
ફાયદો એટલે શું થાય એમ એમ કહું યાર.
ચૂંટણી આવે છે, શું લાગે છે,
એ આવે છે ને ચૂંટણી, આ એમાં આપણે શું લાભ થાય?
કોને વોટ કોને આપશો?
આપણે ભાજપને, નરેન્દ્ર નરેન્દ્ર મોદીને જ આપીએ છીએ ને અમે.
કેમ? કારણ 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 કારણ
કારણ છે તારે ને યાર, છે ફાયદો છે એટલે. હા હા.
ફાયદો છે, ફાયદો છે, ફાયદો છે. લોકોને અલગ અલગ ફાયદો દેખાય છે. આપણે ચા વાળા સાથે પણ વાતો કરી, આવો બીજા લોકો સાથે વાત. સાંજનો ટાઈમ હોય ને કચોરી સમોસાની વાત જ અલગ છે બોસ. વાત કરીએ આપણે તેમની સાથે. શું કેવું છે કાકા, ચૂંટણી આવે છે, કેવો માહોલ છે?
મસ્ત માહોલ છે,
મસ્તમાં કેવો વિકાસ દેખાય?
વિકાસ સારો છે.
કોણ કોણ આવશે, કોણ આવશે
હા,
જીતીને, કોણ આવશે?
મોદી મોદી આવે.
કેમ મોદી પ્રત્યે એટલો બધો પ્રેમ દેખાય?
હા, વધારે એની જ ચાલે છે, ચર્ચા એની ચાલે છે.
કારણ શું છે? કારણ
કારણ કારણ એ છે તો બધું કામ સારું કર્યું છે.
કામ સારું કર્યું છે, મજા કરાવે છે, મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ દેખાય છે. શું કેવું છે કાકા, કોણ જીતશે આ વખતે? માસી, કોણ જીતશે?
મોદી.
શું કારણ, કેમ?
મોદી જ બધાને મનમાં ભાવી ગયા.
માં ભાવી ગયા છે એટલે આપણે કામ વામ તો જોવાનું કે નહીં?
હા, કામ જોવાનું જ હોય ને.
કેવું કામ જોઈએ છે?
મસ્ત, સરસ.
કઈ તકલીફ છે ખરી વિસ્તારમાં?
ના, કઈ નથી.
મોંઘવારી નડે છે?
મોંઘવારી ના પણ હાલે.
નથી, પણ હાલે મોદી સાહેબ છે એટલે,
મોદી સાહેબ.
મોદી સાહેબ છે એટલે મોંઘવારી પણ ચાલશે, પણ મોદી સાહેબ આવવા જોઈએ. શું કેવું કાકા, મોદી સાહેબ છે એટલે બધું ચાલશે?
મોદી સાહેબે અમને ગેસનો સિલિન્ડર આપ્યો, ઘઉં આપે ફ્રીમાં, બીજું શું આપે મોદી?
ગેસનો સિલિન્ડર ફ્રી નથી આપતા ને કાકા?
ના, ફ્રી નહીં, ફ્રીમાં બાટલો સો રૂપિયામાં આપ્યો તો છે ને.
આપણે વાત એમ થાય છે કે ભાઈ હમણાં હમણાં ભાવ ઘટાડ્યા એટલે
એ તો સો રૂપિયા ઘટાડ્યા, સારું પબ્લિક માટે છે.
બીજા રાજ્યોમાં તો ઓછા ભાવે મળે.
એ તો હવે ભાવ સરકાર જાણે ને એ જાણે, આપણે શું જાણીએ.
બાપાય વિરોધમાં જતા હોય, છોકરાએ વિરોધમાં જતા હોય, ભાઈઓ વિરોધમાં જતા હોય, પણ મોદી આવશે ભાઈ, મોદી જોઈએ, ગમે એ કરો તમે.
શું લાગે છે કાકા, કોણ આવશે?
મોદી આવશે.
કારણ કારણ
કારણ આપણે બધો ભલો કરે છે ગરીબોનો. એક છોટ આવી ગઈ એના
રાહુલભાઈ હમણાં બહુ બધી અલગ અલગ યાત્રાઓ કરે છે, એને જ જોતા?
કહેતા હતા અમે.
રાહુલભાઈ નથી જોતા?
મોદી જોઈએ.
મોદી જ જોઈએ એમ? મોદી જ જોઈએ, મોદી જ જોઈએ, મોદી જ જોઈએ. રાહુલ ગાંધીનો કોઈ ધ્યાન જ નથી કઈ. બોલો કાકા, શું કેવું છે, કોણ જીતીને આવશે? કાકા હસતા જ જાય છે. કાકા આવશે કોણ એ તો કયો ચૂંટણીમાં?
હા, ભાજપ આવશે ને.
ભાજપ આવશે. કારણ કારણ
હા.
હસતા જ જાય છે કાકા, હસતા જ જાય છે. ભાજપ આવશે, ભાજપના નામે હસવું જ આવે છે. બોલો, કોણ આવશે ભાઈ?
bjp.
કારણ કારણ
चढ़ाव तो चढ़ता ही है, उतरता ही है, जो भाव का वो बाकी है। bjp गुजरात है तो मोदी आएगा।
ગુજરાત મોદી આએગા. વિકાસ વિકાસ મોંઘવારી કઈ નહીં જોવાનું.
वो तो अभी पहले नौ सौ रुपया था, अभी आठ सौ रुपया हो गया। वो तो उतार चढ़ाव तो होता है, पॉलिटिक्स है, और आएगा bjp.
બરાબર. ચાર વર્ષ નવસો રે, બે મહિના આઠસો રે,
वो तो धंधा का है, इनका भी है, सब कुछ चलता है, रहता है।
હોતા રહેગા, ચલેગા, મોદી આએગા. બસ મોદી જોઈએ છે, બીજું કઈ નથી જોતું. મોજ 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 આવી ગઈ ગરમીમાં શરબત પીવાની. આપણે શરબત વાળા ભાઈ પાસે જ પૂછીએ, શું લાગે છે કાકા, કોણ જીતશે આ વખતે?
હે,
કોણ જીતશે ચૂંટણીમાં?
જે હવે આપણે થોડી હવે પતું ચાલે કે કોણ જીતશે કોણ નહીં જીતશે, એ તો જ્યારે થાય ત્યારે ખબર પડે.
આપણે વોટ આપીએ તો આપણને તો ખ્યાલ હશે ને કોણ જીતશે.
એવું ના ખબર પડે ને બાપુ.
એમને કઈ ખબર જ નથી, એમને ખાલી ધંધોની ખબર છે. અત્યારે ઉનાળો ચાલે છે ભાઈ, શરબત વેચવું છે, બરફ કરવો છે અને પૈસા કમાવા છે. શું લાગે છે કાકા, કોણ જીતશે આ વખતે?
મોદી આવે છે ને, બીજો કોણ આવે?
મોદી જ આવે છે ભાઈ. કારણ કારણ
કારણ મોંઘવારી કે હિસાબ છે.
મોંઘવારી, મોંઘવારી તો વધે છે કાકા,
વધે તો બધે આમ આવું છે.
તોય મોદી જ જોઈએ.
હા, મોદી આવે ને, રાહુલ બી આવે, આમ આવું છે.
રાહુલભાઈ નથી જોતા? બધા આવશે?
એ વાત સાચી.
બધા કઈ રીતે આવશે?
એક તો આવે ને મેં મોદી આવે ને, બીજો કોણ આવે?
હા, એટલે કોણ આવશે એમ તો કહો. મોદી આવે ભાઈ, બીજું કોઈ નહીં આવે ભાઈ. મોદી જ જોઈએ, મોદી જ આવે, બીજું કોઈ નથી જોતું.
આવે તો મોદી ને.
આમ તેમાં મોદી ઈંદો.
જી જી બરાબર, મોદી જ જોઈએ ભાઈ. રાહુલભાઈ બીજું કોઈ ભાઈ જોતા જ નથી આપણે. જી મિત્ર, શું કહેશો, ચૂંટણી આવે છે, કોણ જીતે છે, શું લાગે છે?
ભાજપ જ જીતશે.
શું કારણ, ભાજપ કેમ જીતે?
ડેવલપમેન્ટ.
કેવું ડેવલપમેન્ટ જોવા મળે?
ડેવલપમેન્ટ બધી રીતે, બધી રીતનો ડેવલપમેન્ટ અહીંયા થાય છે. ભાજપનો જ પરોબાડી છે.
આપણે જોઈએ છીએ આગળ બધા મોદી સાહેબની જ વાતો કરતા હોય છે, માત્ર એક નામથી જ આપણે બધું ચાલે છે.
સો ટકા મોદી છે તો મુમકિન છે.
મોદી સાહેબ નથી તો કઈ નથી એવું છે?
કંઈ નથી, આખું ઇન્ડિયા ખાલી.
તો દેશ તો છે ને ભાઈ.
ના ના, મોદી છે તો દેશ છે.
મોદી નતા ત્યારે દેશ તો હતો.
ના ના, પણ મોદી છે અત્યારે, મોદી છે તો દેશ છે.
મોદી છે તો જ દેશ છે ભાઈ, મોદી નથી તો કઈ નથી, એવું લોકોનું કહેવું છે. પરંતુ બીજા લોકોના અલગ અલગ મુદ્દાઓ હશે, તેમની પાસે પણ જાણીએ, તેમની પણ વાતો કરીએ.
શું લાગે છે કાકા, કેમ છે આ વખતે માહોલ ચૂંટણી?
બહુ સારું છે.
બહુ સારો છે. પાણીપુરીની અત્યારે લાઈન કેવી લાગે?
કાંઈ નહીં, મીડિયમ.
નથી લાગતી? ચૂંટણી લીધે નથી લાગતી એવું?
એની હિસાબે જ હોય ને.
લે, આવું કેવું ખબર ના પડી ગઈ.
આ ભાઈને પૂછો મારા.
શું લાગે એટલે આમ કોણ આવશે, કોણ આ વખતે?
ભાજપ.
ભાજપ. કારણ શું છે? કારણ
તારે એનું કામ ઉપર હોય.
કામ ઉપર કઈ બાજુના? કાઠિયાવાડના?
ના ના, એમ.
આવો ખાઈ લઈએ, ખવડાવો તો. જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો અત્યારે કાકા અલગ જ મૂડમાં છે. પકોડી ખાઈએ આપણે એમના. શું કેવું છે કાકા, કોણ આવશે?
ભાજપ જ આવશે ને, બીજો કોણ આવશે?
શું કારણ શું છે ભાજપ આવશે?
ભાજપ જ બધા કામ કરે છે ને, એટલા માટે ભાજપ જ આવવાની.
કેવા કામ કેવા થાય?
બધા સારા થયા છે ને, આટલી રોનક લાગી પડી છે ભાજપના રાજમાં, બીજું શું જોઈએ?
તમે કામ થોડાક ગણાવો ને વિસ્તારમાં, હું પાણીપુરી ખાઈ લઉં ત્યારે.
ઘણા કામો થયા છે યાર, શું ગણાવું? જે કામો થયા છે બધા ભાજપે જ કર્યા છે ને, બીજું શું કર્યું? હા હા.
ભાજપના કામ થયા છે ભાઈ. પકોડીની મજા આવી ગઈ, લોકો સાથે વાતો કરવાની મજા આવી ગઈ. કાકા, શું કેવું, કોણ જીતશે આ વખતે?
हाँ,
કોણ જીતશે ચૂંટણીમાં? અરે એમને સંભળાતો નથી બિચારાને, સંભળાતો નથી ભાઈ. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, સંભળાતું નથી હાલમાં એમને, કઈ વાંધો નહીં. કોણ જીતેગા, વોટ કિસકો કરોગે?
अब क्या मैं भाजपा को।
ભાજપ કો?
हाँ,
ક્યો ક્યો
भाजपा को।
ક્યો ક્યો વોટ કરોગે?
कम सुना दे, पकौड़ी बेचते हैं।
પકોડી વેચતે હે ભાઈ. કઈ વાંધો નહીં, સરસ. એમણે જવાબ, એમણે પોતાનો મત તો મૂકી જ દીધો મિનિમમ કે ભાજપ જ જીતશે, બીજું કોઈ આવશે નહીં. શું લાગે છે કાકા?
ચારસો પાર.
ચારસો પાર?
મોદી મોદી સરકાર જિંદાબાદ.
એક તો સુરતમાં આવી ગઈ.
અરે શું અત્યારે બધી અહીંયા ગુજરાતની બધી સીટો ગુજરાત આવવાની છે.
હા,
મોદી જ આવવાનો છે ગુજરાતમાં.
રૂપાલા સાહેબના વિરોધથી કઈ નહીં થાય?
અરે એ તો રાજકારણમાં થોડું જ ચાલ્યું રહે, એમાં કોઈ વાંધો નથી, એ તો બધું ચાલશે જ. ચારસો પાર આ વખતે મોદી સરકાર.
રાહુલભાઈને કેમ કોઈ લાવવાના?
એ એને બોલવાના ઠેકાણા નથી. એ ક્યારે શું બોલે ને ક્યારે કયા અને કઈ પાર્ટીમાં ઘૂસી જાય નક્કી.
શું કેવું, શું કેવું?
બોલ, કામ કરે તો કઈ થાય ને. વર્ષોથી કામ થયું નથી કોઈનું.
ઘણી બધી યાત્રાઓ કાઢે છે ને,
યાત્રાથી શું થવાનું? ગાંડપણ કરે છે. યાત્રા નથી કરતા, ગાંડપણ કરે છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કઈ છે નહીં આ યાત્રા વાત્રા, કઈ એનાથી ફરક પડવાનો છે નહીં. શું લાગે છે, કોણ જીતીને આવશે આ વખતે?
bjp જ આવશે, અમને એ જ લાગે છે. હર વખતે એ જ આવે છે ને આ વખતે પણ એ જ આવશે.
કુબેરનગરના બજારમાં આવ્યો છો, શું લેવા આવ્યો?
ખરીદારી કરવા આવી હતી, હું તો બહારથી આવી છું એટલે.
શું છે, અમદાવાદમાં મજા આવે છે?
ઘણી, બહુ જ.
ચારસો પાર આવે છે લાગે છે?
હા હા, કેમ નહીં.
ચારસો પાર આવશે ભાઈ, બધાનું કેવું એક જ છે, ચારસો પાર આવશે, મોદી આવશે, બીજું કોઈ નહીં આવે.
જોઈ શકો છો તમે કઈ રીતે અત્યારે એક સરસ મજાની કલાકૃતિ આપણે જોવા મળી છે. મજાક મસ્તી થતી રહી, પરંતુ એક સામાન્ય માણસ અત્યારે કઈ રીતે ચૂંટણીને જોવે છે, કઈ રીતે ચૂંટણીમાં લોકોને જોવે છે, ઉમેદવારોને જોવે છે, સાથે વાત કરીએ. શું નામ છે ભાઈ?
પ્રવીણ.
શું લાગે છે પ્રવીણભાઈ, આ વખતે ચુનાવમાં કોણ આવશે?
એને એકસો એક ટકા મોદી.
એનું કારણ શું?
કારણ ઘણું બધું છે, કોકને અડચણ થાય છે, કોકને નથી ખબર પડતી. અમારા માટે બધું સારું જ છે.
તો તમે ઘણું બધું અહીંયા જોતા હશો, ઘણું બધું તમે બદલતા જોયું હશે.
ઘણું બધું, ઘણું બધું, એટલા માટે તો કીધું મોદી.
પહેલા કરતા અત્યારે ઘણું સારું જેવું કહેવાય. પહેલા કરતા અત્યારે ઘણું સારું જોવા મળે છે તેવું તેમનું કહેવું છે. બીજા લોકો પાસે જઈએ, બાજુમાં જ છે આપણી સાથે ઘણા બધા લોકો છે, એમની સાથે વાતો કરીએ. શું લાગે છે કાકા, કોણ આવશે?
આવું જોઈએ નરેન્દ્ર મોદી આવું.
શું કારણ શું છે?
કારણ તો સારા બહુ કામ કરે છે, સારું કરે છે, પણ મોંઘવારી બહુ કરે.
મોંઘવારી માટે કઈ થઈ જાય તો?
મારી માટે કઈ કરે તો સારું છે, બહુ સારું જ છે.
મોંઘવારી માટે કઈ કરવું? મોંઘવારી સિવાય બીજા કોઈ પ્રશ્નો?
બસ, બીજું કઈ નથી, ઓકે જ છે.
બીજું બધું ઓકે? જી જી. અહીંયા બીજા પણ એમની સાથે વાત કરીએ. શું કેવું કાકા?
ધંધા પાણીના ઠેકાણા છે નહીં મિત્ર, બસ.
ધંધા પાણીના ઠેકાણા
હા, વિકાસ શું કરે, શું થાય છે? કઈ થાય છે? ધંધા પાણીના છે કોઈ? આખા બજારમાં કોઈની જોડે, વેપારી જોડે પૂછી લો, ધંધા પાણીના ઠેકાણા બોણીના ફાફા છે.
તો મોદી સાહેબ નથી જોતા?
હું તો યાર કોઈનું માનતો નહીં, સાચી વાત.
જી જી બિલકુલ. એમને એમના મુદ્દા મૂકી દીધા, એમની વાતો કરી દીધી. બીજા લોકો સાથે વાતો કરી. આપણી સાથે ઘણા બધા લોકો છે, પણ આ બધા નાટોવાળા છે. આ નાટોને વોટ આપશે, બીજા કોઈને વોટ નહીં આપે. એમની સાથે પછી વાત કરશું થોડાક. અત્યારે આપણે એમની સાથે વાત કરી લઈએ કે જે વોટ આપવાના છે. બાકી છે આપણી સાથે ઘણા બધા લોકો છે જ તે, પણ અત્યારે આમની સાથે પણ વાત કરી લઈએ. શું લાગે છે કાકા, કોણ જીતશે આ?
મોદી સરકાર જ જીતશે, આપણે ભાજપ સરકાર.
કારણ શું છે મોદી સાહેબ જીતશે?
કમલ છે લક્ષ્મી માતાનું, એ જ જીતશે, બીજું કોઈ નહીં જીતે. પંજો નહીં આવે, પંજામાં તો પડશે ઝાપટ.
પંજામાં ઝાપટ પડે એમ છે, અત્યારે મોદી સાહેબ જ આવશે.
મોદી સાહેબ બીજા છે, કોઈ નહીં આવે.
બોલો સાહેબ, શું કેવું?
જે રીતે મોંઘવારી વધશે એ રીતે ખર્ચો વધશે, ધંધો બી વધશે. એ રીતે મોંઘવારી જે ચાલે, મોંઘવારીનું કંઈ છે જ નહીં આમાં, પણ મોદી સરકાર જ આવી જોઈએ, bjp પાર્ટી.
આપણે જોઈએ, પહેલી વાર વોટ કરો છો?
ના, મેં વોટ બે વાર કરેલા અને અમારે બી એક પાર્ટી છે, રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયા, એમાં કાર્યકર્તા છું અને અમારા ભટ્ટી સાહેબ છે પ્રદેશ પ્રમુખ.
મોદી સરકાર સિવાય કોઈ જોતું જ નથી ભાઈ. બીજા કોઈ છે? છે કોઈ ભાઈ? કોઈ ના, અત્યારે તો હાલમાં કોઈ. શું બોલશો ભાઈ, વોટ આપશો આ વખતે?
આ ભાઈને
નહીં, વોટ નહીં આપે.
આપવાનો બહુ અત્યારે ચાલે છે મોંઘવારી, એટલે નથી આપવું.
કેમ નથી આપવો વોટ?
કશું કઈ કરતા નથી, પછી શું કરવાનું? ઓડ આપીને શું કરવાનું?
શું જોઈએ છે? શું જોઈએ?
કશું કઈ કચરાનું સાફ નથી, કઈ કરાવતા નથી. અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ છે બધી બાજુ સર.
કોઈને વોટ નથી આપતા. આ નાટોવાળા આવી ગયા ભાઈ.
કુબેરનગરમાં ખરીદીઓ ચાલે છે, લોકો પોતાની અત્યારે આવતી જે પણ કોઈ પણ જાતનો પ્રસંગ હોય તેની માટે ખરીદીઓ કરે છે. અચાનક જ સવાલ પૂછે તમને, શું લાગે છે મેડમ, કોણ જીતશે?
મને નથી ખબર ભાઈ.
વોટ તો આપશો ને તમે?
આપી દીધું, હું અહીંયાની નથી.
એવું છે, તો વોટ આપી દીધો ભાઈ.
આપી દીધું.
આ તો બીજું જ આવ્યું કંઈક. શું લાગે છે મેમ, કોણ આ વખતે જીતશે? આપો છો વોટ? વોટ આપો છો? વોટ ભાગે છે, ભાગે છે, બધા કેમેરાથી ભાગે છે. એક્સક્યુઝ મી, વોટ આપો છો? કોણ જીતશે આ વખતે? જવાબ નથી આપતા ભાઈ બધા. બહુ માર્કેટમાં અત્યારે ખરીદારીમાં બિઝી છે બધા. આપણે ખરીદારો જે ખરીદ વેચે છે એમને જ પૂછીએ. શું લાગે છે કાકા, કોણ જીતશે?
bjp.
શું કારણ? શું
મોદીને કારણે છે.
મોદી સાહેબની સિવાય કઈ કામમાં તો જોતા હશો કે નહીં?
હા, આનો કામ સારો છે, બધું સારું કર્યું છે, બહુત સ્કીમે આપી છે એટલા માટે.
રાહુલભાઈ લાઈનમાં છે, કેજરીવાલ છે,
મોદી.
મોદી, બસ બીજું કઈ નહીં. મોદી જ જોઈએ ભાઈ, બીજું કઈ નથી જોતું અત્યારે વિસ્તારમાં. બીજા લોકો સાથે વાત કરીએ. શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
bjp આવશે ને.
શું કારણ શું છે?
सबको अभी पता है bjp अच्छी तरह चल रही है तो वही जीतेगी।
નહીં, આપણે આપણો મત હોય ને કે ભાઈ આપણે આ કારણસર આપીએ છીએ, કોઈ વિકાસનું કામ, મોંઘવારીના મુદ્દે.
आज तरक्की पे है देश तो bjp नहीं किया है ना।
અત્યારે જાતભાતની યાત્રાઓ નીકાળે છે બીજી પાર્ટીઓ, કઈ ફરક પડશે?
कोई फर्क नहीं पड़ेगा।
કઈ ફરક નહીં પડે, કોઈ ફરક નહીં પડે. માત્ર ને માત્ર એક જ ચાલશે, એક જ ચાલશે, ભાજપ. જોજો સર, ચૂંટણી આવી રહી છે, શું લાગે છે, કોણ જીતશે?
કોણ જીતે? મોદી.
કેમ, કારણ શું?
મોદી આવે, મોદી, બીજો કઈ ના આવે.
કોણ આવશે? કોણ આવશે?
મોદી આવશે.
શું કારણ? શું કારણ?
મોદી જ આવશે.
મોદી જ આવશે ભાઈ, બીજું કોઈ નહીં આવે. કેમ, કારણ શું? કારણ
બતાવ, શું કારણ?
શું કારણ મોદી આવશે?
મોદીનો સુધારો બહુત અચ્છો કરે.
વિકાસ, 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 વિકાસ છે, વિકાસ.
ના.
બોલો બોલો કાકા.
પ્રધાનમંત્રી સારામાં સારો છે, બહુ કામ કરે છે બિચારો.
બીજે કોઈ બીજા કોઈ પાર્ટીમાં પ્રધાનમંત્રી બનવા જેવું કોઈ છે જ નહીં.
છે જ નહીં, એના જેવું બીજું કોઈ જ નહીં આવે.
મોદી સાહેબ સિવાય બીજું કોઈ ઊભું રહ્યો હોત તો ભાજપ ના આવે?
ના આવે.
વિકાસના કામ, મોંઘવારીના કામ.
મોંઘવારીના કારણે એના શું છે, એની બા બિચારા ગુજરી ગયા હતા, તરત જઈને દિલ્હીમાં ગયા. સમજ્યા?
દેશની દેશ માટેનો પ્રધાનમંત્રી જોઈએ છે. સરસ વાત કરી તેમણે હાલમાં. શું લાગે છે બેન, કોણ આવશે આ વખતે?
ભાજપ, નરેન્દ્ર મોદીજી.
કેમ, કારણ? કારણ
બસ એમના જેવું બીજું કોઈ છે જ નહીં.
બધું કમળ કમળ કમળ, પંજો, સાવરણી, બીજું?
ના ના, કમળ જ. અમારે ગલી ગલીમાં બધા રોડ બોર્ડ બન્યા એટલે કમળ જ.
સારી એક વાત એમણે કરી આપણી સાથે. મુદ્દા તેમણે બહુ સારા એવા મૂક્યા છે કે ભાઈ મોંઘવારી છે પરંતુ સામે વિકાસ પણ જોવા મળે છે.
શાકભાજી માર્કેટમાં આવી ગયા છે, તીખા મરચાથી લઈને કાચી કેરી સુધી, એટલે ખાટી મીઠી તીખી બધી વાતો અહીંયા જોવા મળે છે. વાતો જાણીએ લોકો પાસે. શું લાગે છે કાકા, કોણ જીતશે?
આ વખતે ભાજપ જ આવશે.
કારણ શું છે?
કારણ એટલે મોદી, મોદી એટલે પેલો નંબર,
મોદી સાહેબ છે, કોઈ નથી બીજું,
એના ભાઈ એન્ડ છે,
એન્ડ છે, છેલ્લો પતી ગયું.
એના ભાઈ એન્ડ છે.
તમે જોઈ શકો છો જે પ્રમાણે કાકા એક ગજબ જ રોષમાં છે, ગજબ જ વાતો કરી રહ્યા છે. એમનું કેવું છે ભાજપ જ આવશે, ભાજપ સિવાય કોઈ નહીં આવે. મોદી સાહેબ છે ત્યાં સુધી તો બીજો કોઈ ચહેરો દેખાતો જ નથી. ભાઈ ગરમીનો માહોલ ચાલે છે અત્યારે, સાંજના સમયે લોકો માર્કેટમાં બહુ જોવા મળે છે. શું લાગે છે કાકા, કોણ જીતશે ચૂંટણીમાં?
ભાજપ આવશે ને.
કેમ ભાજપ આવશે?
તો congress આવશે.
congress? અચ્છા, ભૂલી ગયા હતા, ભૂલી ગયા હતા.
congress આવશે, બીજું
તો કારણ શું છે? કારણ
કારણ ખબર નહીં હે ને અભી તો કારણ વોટિંગ કે બાદ ખબર.
અચ્છા, કારણ જ નથી ખબર, કારણ નથી ખબર એમને.
હવે તો
પણ પહેલા ભાજપ આવવાનું હતું, એક દસેક સેકન્ડમાં પાછું congress આવી ગયું. બીજા લોકો પાસે જાણીએ, શું કેવું છે, કોણ આવશે
હંમેશા માટે bjp, bjp જ આવશે, bjp જ આવશે.
હંમેશા માટે? બીજે બધા પાર્ટીને બંધ કરી દેવું જોઈએ કેમ્પેન.
આ તો શું કામ ઉભા રહેવાનું? જે લોકોએ સિત્તેર વર્ષ કે શું કર્યું જ નથી એ લોકોએ શું કામ ફરીથી ઉભા રહેવાની જરૂર જ શું છે?
એ લોકો ઘણું બધું કહે છે કાકા કે મોંઘવારી વધી ગઈ છે.
એ તો એ તો વર્ષોથી કહેતા આવ્યા છે, અત્યાર સુધી શું નહીં, વર્ષોથી કહી રહ્યા છે, આજના નથી કહેતા, વર્ષોથી કહે છે. જે કરે છે ને એ દેખાય છે.
જી, જે પ્રમાણે તમે જોયું કાકા એક અલગ જુસ્સાથી રોષથી બોલે છે કે જોઈએ તો ભાજપ જ જોઈએ, ભાજપ સિવાય બીજું કોઈ જ ના જોઈએ. શું લાગે છે કાકા, કોણ જીતશે?
मोदी आने का है ना, और वो कौन जीतेगा?
મોદી સાહેબ જ કેમ આવશે?
हाँ, मोदी साहब ही आने वाला है।
કારણ શું છે?
બસ મોદી એટલે મોદી.
એટલે આમ કંઈક વિકાસ વિકાસ કર્યો, મોંઘવારી વધી,
ના ના, કશું નથી વધ્યું.
કઈ નહીં વધી.
વધી તો પગાર બી તો વધી ને,
ભાઈ ભાઈ બરાબર છે, બરાબર,
પૈસા બી તો વધ્યા ને.
સાચી વાત છે. શાક માર્કેટમાં કેવું, શું લાગે છે બેન, કોણ જીતશે
कौन चीज है?
ચૂંટણીમાં? ચૂંટણીમાં
महंगाई तो कम करते नहीं है, क्या करें? हाँ,
ભાજપ નહીં આવે?
भाजपा तो आना चाहिए, देखे अभी कम करे महंगाई तो आना चाहिए, थोड़ी महंगाई कम करे।
ભાજપને લાવીને મોંઘવારી ઓછી કરાવડાવે,
हाँ बरोबर, નથી નવી.
બીજી કોઈ પાર્ટી નથી લાવી, બીજી કોઈ પાર્ટી નથી લાવી. મોંઘવારી ભલે આ પાર્ટીમાં હાલમાં છે. શું કેવું છે બેન, કોણ જીતશે આ વખતે?
આ વખત મોદી.
કેમ, કારણ શું છે મોદી?
દેશનો વિકાસ કર્યો એટલા માટે.
કેવો વિકાસ તમારા વિસ્તારમાં, કેવો વિકાસ?
અમારા વિસ્તારમાં સારો વિકાસ છે ચિલોડામાં.
બરાબર છે જી. અત્યારે બેન ચિલોડાથી આવ્યા હતા. શાકભાજીમાં આવ્યા અને ભાવ ન પૂછે તો ખોટી વસ્તુ છે ને. ભાવ તો પૂછવો જોઈએ, જેનાથી આપણને ખ્યાલ આવે કે ભાઈ અત્યારે શું ચાલે છે. શું ચાલે છે કાકા, કાકડીનું શું છે?
શું ચાલે છે?
ચાલીસ રૂપિયા કિલો.
પહેલા કરતા સસ્તું છે?
સસ્તું છે ને હવે તો.
એટલે જનતા માટે કે તમારી માટે?
બધા માટે.
બધા માટે. એટલે પહેલાની સરકાર કરતા અત્યારે હાલે મજા આવે છે એવું?
હા, ચાલશે.
એટલે શું લાગે છે આ વખતે કોણ જીતીને કોણ આવશે?
એને આવશે ને મોદી જ આવશે, બીજું કોણ આવશે?
એનું કારણ શું છે?
એનું કારણ સારું ચાલે છે, સારું ચાલે છે કારણ મોદીનું એમ તો.
શું લાગે કાકા, કોણ જીતશે?
कौन?
ચૂંટણી ચૂંટણીમાં ચૂંટણી
मेरे को नॉलेज नहीं है, मैं परदेश।
નોલેજ નહીં એ વોટ આપશે નોટાને ભાઈ. શું લાગે છે કાકા, કોણ જીતશે?
કોણ જીતશે?
કોણ કોણ?
congress.
congress જીતશે? હસી ગયા કાકા. કેમ કેમ?
જે જીતે.
જે જીતે ઈ. congress જીતશે પછી કે જે જીતે ઈ. સરસ મજાના લોકો છે બધા, અલગ અલગ પ્રકારની વાતો કરી રહ્યા છે, પણ અ, મજા આવે છે લોકો સાથે વાતો કરવાની. શું લાગે છે ભાઈ, કોણ જીતશે?
હા, મોદી જ જીતશે, બીજું
શું કારણ શું?
કારણ શું એટલે આ બધા એમને ફોલો કરે છે, એટલે બધું એમનું કામકાજ સારું છે, એટલે એમ એમના એટલે બોલવાનું આલું બધું એમના.
સાઉથના હીરોની જેમ એક અલગ જ અંદાજ છે ભાઈ, અંદાજ જોવામાં આવે છે ઈ. શું લાગે છે ભાઈબંધ, કોણ જીતશે આ વખતે?
કોણ જીતશે? congress.
congress જીતશે. અહીંયા મુદ્દા થોડોક આપણે જાણવા જેવો મુદ્દો છે, કેમ congress જીતશે?
જવા દો હવે.
તો કે જવા દો. અરે કયો તો ખરી, કહેતા તો જાઓ. શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
अपने को इतना bjp.
bjp જીતશે ભાઈ. મુદ્દો મુદ્દા
हाँ, अभी यार क्या जानकारी है, इनसे पूछो।
જાણકારી નથી ભાઈ, ખાલી એટલું જ ખ્યાલ છે અત્યારે કે ભાઈ bjp જીતશે. કોણ લાગે છે, કોણ જીતશે?
bjp, bjp, એક હી નામ મોદી.
શું કારણ?
કેમ કે આ હારા કામ કરે છે મોદી, ના બોલાય છે, આ લાગે છે એવી રીતે વોટિંગ છે એ માટે નહીં તો જીતશે મોદી અને પાંચ વર્ષ પછી બી મોદી મોદી છે.
મોદી મોદી જ છે, જીતશે મોદી. શું લાગે છે માસી?
मोदी सबका भला करता है, लेडीज का, सबको सुखी रखा है मोदी ने।
કારણ?
हमारी तो दुआएं हैं उसके साथ, मेरी उम्र भी उसको लग जाए।
અહીંયા તો ભાઈ ઇમોશન આવી ગયા છે ભાઈ પ્રધાનમંત્રીમાં.
हाँ सही है ना, उसने इतना भला किया है, विधवाओं को इतना पैसा देता है, उसने इतना भला किया है। हर बात में मोदी मोदी मोदी। मेरी दुआएं उसके साथ है, मेरी उम्र उसको लग जाए।
માસી હવે ફૂલ ઇમોશનલ થઈ ગયા છે, તેમને ઘણું બધું અત્યારે પ્રધાનમંત્રી તરફ પ્રેમ આવી રહ્યો છે. શું કેવું છે કાકા?
મોદીના રાજમાં સસ્તો માલ થઈ ગયો છે. ટામેટા દસ રૂપિયા કિલો થઈ ગયા છે.
પહેલા શું ભાવ હતા?
પહેલા ચાલીસ રૂપિયા હતા, ત્રણસો રૂપિયા હતા, બસો રૂપિયા હતા, હવે દસ રૂપિયા કિલો ટામેટા થઈ ગયા.
તોય લોકો કહે છે મોંઘવારી છે.
કોઈક લોકો કહે છે મોંઘવારી, હજુ સસ્તું જોઈએ, હજુ સસ્તું જોઈએ એવું લાગે છે લોકોને. અને અત્યારે પાલક દસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો પાલક છે. ગ્રાહક કહે છે હજુ મોંઘી છે. એ પહેલા ચાલીસ રૂપિયા કિલો હતી, હવે વીસ રૂપિયા કિલો છે, અડધા ભાવમાં.
મોદીના રાજમાં સસ્તું જોઈએ છે, સસ્તું તો જોઈએ ને, સસ્તું તો જોઈએ ભાઈ, મોદીના રાજમાં સસ્તું જોઈએ લોકોને.
જાતભાતની શાકભાજી જોવા મળે છે અહીંયા અલગ અલગ પ્રકારની, તેવી જ રીતે જાતભાતના વ્યક્તિઓ પણ જોવા મળે છે. શું નામ છે આપનું?
सुनील भाई।
શું લાગે છે સુનિલભાઈ, કોણ જીતીને કોણ આવશે?
ये साल भाजपा ही आएगी, इसके बाद भी भाजपा ही आने वाली है। कभी भी आएगी भाजपा ही आएगी, congress दिखने में ही नहीं आएगी। चार सौ से ज्यादा ही सीटें आएगी, कम नहीं आएगी।
ભાજપ જ જોઈએ. ચારસો થી જ્યાદા આવશે ભાઈ, ભાજપ જ આવશે, બીજું કોઈ નહીં આવે. કુબેરનગરના એક રમેશભાઈની જે દુકાન છે, ખૂબ ફેમસ દુકાન છે, એની સાથે વાત કરીએ કે કોણ જીતશે, કોણ આવશે. શું લાગે છે, કોણ જીતશે?
ભાજપ જીતશે.
શું કારણ શું છે ભાજપ?
ભાજપ સારું કામ કર્યું છે એ રીતે.
આપણે જોઈએ કે અત્યારે મોંઘવારી વધે છે, લોકોને તકલીફ પડી રહી છે.
એ તો મોંઘવારી થાય તો સવલત બી થાય છે સામેથી.
જોઈ શકો છો કઈ રીતે મોંઘવારી થાય છે, પણ સામે વિકાસ પણ એવો જ જોવા મળે છે. મિત્રો, કુબેરનગર માર્કેટમાં આપણે આવી પહોંચ્યા હતા. જાતભાતના લોકો મળ્યા, જાતભાતનો ટેસ્ટ મળ્યો, અલગ સ્વાદિષ્ટ મળ્યો, ક્યાંક તીખો મળ્યો, ક્યાંક મીઠો મળ્યો. પરંતુ જે પ્રમાણે વાત કરી હતી કે કુબેરના ધનની જેમ કુબેરનગરમાં પણ એક મતધન છે, લોકોના વિચારો, લોકોના મુદ્દાઓ છે. લોકોએ અલગ અલગ રીતની વાતો કરી, ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવ્યા ઘણા બધા, પરંતુ સરસ મજાની સરસ મજાની આગળ પણ વાતો કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા પર Jantano power, bulletin India, ભરોસો ગુજરાત.